નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો સિત્તેર, હળવદ આઠસો પચાસથી બારસો અઠ્યાવીસ, રાજકોટ નવસો પાંચથી અગિયારસો પાંત્રીસ, મોડાસા નવસો પિસ્તાલીસથી એક હજાર નેવું, બોટાદ નવસોથી નવસો પચાસ, ડીસા એક હજાર પચીસથી એક હજાર એકોતેર, ધારી સાતસો પાંચથી એક હજાર ત્રીસ, કોડીનાર નવસો સિત્તેરથી એક હજાર સત્તાણું, પોરબંદર નવસો પાંચથી એક હજાર પાસઠ, વિસાવદર નવસો વીસથી અગિયારસો છવ્વીસ, પાંથાવાડા એક હજાર ત્રીસથી એક હજાર ચોર્યાસી, અમરેલી નવસો છથી અગિયારસો બત્રીસ, ખાંભા નવસો છવ્વીસથી એક હજાર છોતેર, જામજોધપુર આઠસોથી એક હજાર એકાણું, ભીલડી એક હજાર એકોતેરથી અગિયારસો બાવીસ, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો એકવીસ, સાવરકુંડલા એક હજાર દસથી અગિયારસો ચોત્રીસ, મેંદરડા આઠસો ચાલીસથી એક હજાર નેવ્યાસી, જસદણ સાતસો પચાસથી અગિયારસો પચાસ, બાબરા એક હજાર છોતેરથી અગિયારસો ચુમ્માલીસ, વાંકાનેર સાતસોથી અગિયારસો પચાસ, કાલાવડ આઠસો એંસીથી એક હજાર પંચાણું, જુનાગઢ આઠસોથી અગિયારસો બાર, હિંમતનગર નવસો વીસથી પંદરસો, થરાદ એક હજાર પિસ્તાલીસથી એક હજાર પિસ્તાલીસ, નેનાવા નવસો પચાસથી એક હજાર છન્નું, પાલનપુર એક હજારથી એક હજાર નેવું, ધાનેરા નવસો પચાસથી અગિયારસો છોતેર, વિજાપુર નવસો પચીસથી બારસો પચાસ, ધ્રોલ નવસોથી અગિયારસો દસ, મહુવા એક હજારથી એક હજાર છન્નું, તળાજા એક હજાર પચાસથી અગિયારસો એકસઠ, દાહોદ આઠસોથી નવસો સાઠ, ગોંડલ છસો અગિયારથી અગિયારસો એકાવન, જામખંભાળિયા આઠસોથી એક હજાર ચોસઠ, ટીંટોઈ નવસોથી બારસો, જામનગર નવસો પચાસથી એક હજાર પંચોતેર, ભાવનગર અગિયારસોથી અગિયારસો ત્રેવીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.